ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. રામની બહેન ભરતની સાળી કયા કારણથી રહી કુંવારી? તો આ પહેલીની અંદર શું કથા છે એ આપણે સાંભળીએ. આ રહસ્યમય kathao સાંભળવાની મિત્રો ખૂબ જ મજા આવે છે. આમાં રહસ્ય છુપાયેલું હોય છે, તો એ રહસ્યને આપણે જાણવા માટે બહુ ઉત્સુક હોઈએ છીએ અને એ કારણથી આપણે કથા પૂરા ધ્યાનથી મનથી સાંભળીએ. તો આ વિડીયો જો મિત્રો તમને સારો લાગે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ બધી જ kathao પુરાણોમાં, શાસ્ત્રોમાં વર્ણન છે. આ કોઈ મનગઢત કહાનીઓ નથી. પહેલીના માધ્યમથી આપણે સરસ મજાની રસપ્રદ કથા સાંભળીએ કે રામની બહેન ભરતની સાળી છતાંય કયા કારણથી રહી કુંવારી? તો મિત્રો, આજે અદ્ભુત રહસ્યમય પ્રસંગ કથા લઈને આવી છું, જે લગભગ તમે આજ સુધી સાંભળ્યો જ નહીં હોય. આ પહેલીમાં એક બાજુ ભગવાન રામની આદર્શતા છે, પ્રતિજ્ઞાનું પાલન કરવાની પ્રતિબદ્ધતા છે અને બીજી બાજુ તેમની પરમ ભક્ત પ્રતિજ્ઞા, ભક્તિ અને સમર્પણ છે. જ્યારે ભક્ત અને ભગવાનની પ્રતિજ્ઞા આપસમાં ટકરાય છે ત્યારે વૃદ્ધિ થાય છે. તો મિત્રો, કથા સાંભળતા પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ પહેલી સાંભળીને થોડું અજીબ લાગશે કે ભગવાન રામ અને ભરત તો સગા ભાઈ હતા, તો એકની સાળી અને એકની બહેન આવું કેવી રીતે બની શકે? તમારા બધાના જ મનમાં આવો પ્રશ્ન જરૂર ઊભો થયો હશે, પણ આ બિલકુલ સાચી વાત છે. તો આ પ્રસંગ હું તમારી સામે રજૂ કરી રહી છું. જય શ્રી રામ. માતા સીતાના પિતા રાજા જનકના એક ભાઈ પણ હતા. તેનું નામ હતું કુશધ્વજ બતાવવામાં આવ્યું છે આ નામ. તેમને ચાર દીકરી હતી. જનક રાજાના ભાઈ કુશધ્વજને ચાર દીકરી હતી અને એક દીકરો હતો. તેના નામ આ પ્રમાણે છે: મોટી સત્યવતી, પછી માંડવી, પછી ઉર્મિલા અને ત્રીજી શ્રુતકીર્તિ અને પુત્રનું નામ હતું શીલનિધિ. મહારાજ જનકને પોતાનું કોઈ સંતાન ન હતું. માતા સીતા તો સાક્ષાત જગતજનની હતા, જે ખેતરમાં એક ઘડામાંથી પ્રગટ થયા હતા. મહારાજ જનકે તેનું પાલન પોષણ કર્યું હતું અને આમ તે જનક રાજાની પુત્રી બન્યા હતા મા સીતા. તો રાજકુમારી સત્યવતી રાજા કુશધ્વજની સૌથી લાડકી, જિદ્દી અને અત્યંત હઠીલી, પરંતુ ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. સીતાજીના સ્વયંવરમાં ભાગ લેવા માટે જ્યારે ભગવાન શ્રી રામ લક્ષ્મણ સાથે મિથિલા પહોંચ્યા તો રાજ પરિવારમાં બધાથી પહેલા સત્યવતીએ શ્રીરામને જોયા હતા. આમ તો રામ ભગવાન જનક રાજાના નિમંત્રણ પર નહીં પણ ઋષિ વિશ્વામિત્રના સાથે આવ્યા હતા. નિમંત્રણ માત્ર વિશ્વામિત્રને જ હતું. તો એ તેના શિષ્ય સાથે સ્વયંવરમાં જનક રાજાને ત્યાં આવ્યા ભગવાન રામ અને લક્ષ્મણ. જ્યાં જ્યાં ઋષિ વિશ્વામિત્ર જતા હતા ત્યાં ત્યાં સાથે સાથે બંને રાજકુમાર તેના શિષ્ય અંગરક્ષક બનીને જતા હતા. વિશ્વામિત્ર ચાલતા ચાલતા જ્યાં પણ રસ્તામાં કોઈ ઋષિનું આશ્રમ મળે ત્યાં વિશ્રામ કરવા રહી જતા અને બીજા દિવસે ફરી પ્રસ્થાન કરતા હતા. આ ક્રમ અનુસાર જનકપુરના 8 કોસ પહેલા મહાન ઋષિ જમદગ્નિના પુત્ર અને ભગવાન પરશુરામના અનુજ પુત્ર પરમ વૈષ્ણવ અને ભગવાનના મહાન ભક્ત મહર્ષિ ઉપમન્યુનો આશ્રમ હતો, જ્યાં સદાય શાસ્ત્રાર્થ ચાલતું હતું. દૂર દૂરથી ત્યાં શાસ્ત્રાર્થ પ્રતિયોગિતા માટે લોકો આવતા હતા. મહર્ષિ ઉપમન્યુને બે પુત્ર હતા. મહાન વિદ્વાન, જ્યોતિષશાસ્ત્ર, વિજ્ઞાન, સાંખ્યશાસ્ત્ર, સંગીતશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર અને વૈદિક શાસ્ત્રમાં પરાંગત હતા. પરાંગત કેમ ન હોય? કેમ કે એમની શિક્ષા તેના પિતા સાથે ભગવાન પરશુરામ અને મહર્ષિ અત્રિ, મહાન વિદુષી ગાર્ગી, મહાન વિદુષી વિખ્યાત સતી અનસુયા જેવા વિદ્વાનોના દ્વારા પૂરી થઈ હતી. આ બંને ભાઈઓને ચારેય વેદ કંઠસ્થ હતા, જેમાં નાનો ભાઈ જ્યોતિષશાસ્ત્ર, હસ્તરેખા, મસ્તકરેખા, વ્યક્તિની ચાલ, ઉઠવું, બેસવું, વાત કરવાની રીત, શરીરના પાંચેય મુખ્ય ઇન્દ્રિયોને ગતિવિધિઓ જોઈને તેમની આગળ પાછળની બધી જ ઘટના વગર પૂછે તેના જન્મનો સમય, જીવતા રહેતા શું શું કરશે, શું બનશે, ક્યાં રહેશે, કેવો જીવન સાથી હશે અને ક્યાં કઈ જગ્યાએ કયા સમયે તેનું મૃત્યુ થશે વગેરે એક એક શબ્દ કહી દેતા હતા. તે બધી વ્યવસ્થા બતાવી શકતા હતા. માટે તેમનું નામ અવસ્થી હતું, અવસ્થી ઋષિ. તેમનો મોટો ભાઈ, જેને પક્ષીઓ સાથે બહુ લગાવ હતો, તેની પાસે એક બાજ હતું જે તેની ભાષા સમજતું હતું અને તે પોતે પણ બધા જ પશુ પક્ષીની ભાષા સમજતા હતા. ત્યાં સુધી કે તે વૃક્ષ છોડથી પણ વાતો કરી લેતા હતા. બાજ પાળવાના કારણથી ઋષિ પુત્રનું નામ બાજપાય પડ્યું હતું.
અવસ્થી અને બાજપાઈ બંને સગા ભાઈ અને તેમની ખ્યાતિ પૂરા આર્યવ્રતમાં હતી. વિશ્વામિત્રજી તેમના આશ્રમમાં પહોંચ્યા અને એ જ દિવસે ઋષિપુત્ર બાજપાઈથી તેના પિતાની આજ્ઞા લઈને તેના દીનદાસીઓ સાથે પશુ પક્ષીઓની ભાષા શીખવાના હેતુથી એ રાજકુમારી સત્યવતી પણ ત્યાં પધાર્યા હતા. એ 2-3 મહિના પહેલા જ ત્યાં આવેલા હતા, પણ જે સમયે તે ત્યાં પહોંચ્યા બરાબર તે જ સમયે ઋષિ વિશ્વામિત્ર પણ ત્યાં પહોંચ્યા હતા ભગવાન રામ અને લક્ષ્મણ સાથે. મહર્ષિએ તેમના પુત્રો સાથે આશ્રમમાં બહુ સ્વાગત કર્યું તેમનું અને એ જ સમયે ભગવાન વિશ્વામિત્ર ભગવાન રામ અને શ્રી લક્ષ્મણ સાથે મહર્ષિ ઉપમન્યુના આશ્રમમાં પધાર્યા. ત્યાં એ મહર્ષિ ઉપમન્યુએ પહેલા સત્યવતીનું સ્વાગત કર્યું, પછી રામ, લક્ષ્મણ અને મહર્ષિ વિશ્વામિત્રનું પણ સ્વાગત કર્યું. એ જ સમયે એક સુંદર રાજકુમારી એના રથમાં બેસીને સેના અંગરક્ષકો સાથે ત્યાં પધારી. તેમાં બહુ બધા રથ, ઘોડા અને બહુ બધા બહુ બધા ચાલતા ચાલતા સવારો હથિયારોની સાથે આવ્યા હતા. તો આ બધું જોઈને લક્ષ્મણ તેમને પ્રશ્ન પૂછે છે ઋષિ ઉપમન્યુને કે આ ઘોર ભયાનક જંગલના વનમાં આ રથ સેના લઈને આ ક્યાં રાજા તમારે ત્યાં પધાર્યા છે? તો મહર્ષિ ઉપમન્યુએ જવાબ આપ્યો કે આ મહારાજ કુશધ્વજની સત્યવતી નામક સુપુત્રી છે, જે સ્વયં મહાન વિદુષી છે અને કુશાગ્ર બુદ્ધિવાળી છે અને ભગવાન વિષ્ણુની પરમ ભક્ત છે. ભગવાન રામે પૂછ્યું કે આ રાજકુમારીનું આ ભયાનક વનમાં આવવાનું શું પ્રયોજન છે? તો મહર્ષિ ઉપમન્યુ બોલ્યા કે પશુ, પક્ષી, નદી, વૃક્ષ, છોડ, કીડા, મકોડા બધા જ જીવતા પ્રાણી પોતપોતાની યોનિમાં પોતપોતાના સહવાસીથી સાથે વાત કરે છે અને મારો મોટો પુત્ર બાજપેયી આ બધાની ભાષા જાણે છે અને સમજે છે અને આ રાજકુમારી સત્યવતી એ જ ભાષા શીખવા માટે બાજપેયી પાસે આવી છે. ઋષિ ઉપમન્યુની વાત સાંભળીને લક્ષ્મણ ધીરે રહીને ભગવાન કાનમાં ફૂસફૂસ કરી રહ્યા છે એ ભાષાને શીખવાની પ્રાર્થના કરી. ભગવાન રામે હસીને લક્ષ્મણનું નામ લઈને લક્ષ્મણનું બહાનું કાઢીને વિદ્યા શીખવાની પ્રાર્થના કરી ઋષિ ઉપમન્યુને. ઋષિના અનુશંસાથી બંને ભાઈઓ ઋષિ બાજપેયીને ગુરુ બનાવીને દુર્લભ વિદ્યા શીખી અને 3 દિવસમાં જ તેમણે કઠણ પરિશ્રમથી બધી જ ભાષા શીખી લીધી.
તમારી જાણકારી માટે હું તમને જણાવી દઉં કે ભગવાન રામ ઋષિ બાજપેયી દ્વારા વિદ્યા શીખ્યા હતા. જે મૂંગા પશુ પક્ષીઓની જે ભાષા હોય એ ઋષિ બાજપેયી પાસેથી શીખ્યા હતા. ભગવાન રામ વનના બધા જ જીવજંતુઓથી વાત કરતા હતા અને આનું વર્ણન મિત્રો રામચરિત માનસમાં પણ આવે છે. રામ ભગવાન જ્યારે બધા પશુઓને પૂછતા પૂછતા ચાલતા હતા અને આ વિદ્યા તેમણે ઋષિ બાજપેયી પાસેથી શીખી. રાજકુમાર સત્યવતી જે ભાષા કેટલાય મહિનાઓથી શીખી રહ્યા હતા, પણ અત્યાર સુધી એ હજી અડધા ભાગનું પણ શીખી રહ્યા ન હતા, અડધા ભાગનું પણ હજી શીખ્યા નહીં. જો કે એ બહુ તીવ્ર બુદ્ધિવાળા માનવામાં આવતા હતા. સત્યવતીને તીવ્ર બુદ્ધિવાળી કન્યા માનવામાં આવતી. હવે એ સમસ્ત વિદ્યા આ રામ અને લક્ષ્મણ બંને ભાઈઓએ જ્યારે 3 દિવસમાં શીખી લીધી, તો આ સાંભળીને રાજકુમારીએ તેમને જોવાની આજ્ઞા માંગી અને દૂરથી જ યુગલ કુમાર શ્યામ અને ગૌરવર્ણના બંને રાજકુમારોને જોયા. તો સત્યવતી રાજકુમારી રામજીને, ભગવાન રામને જોઈને જ મંત્રમુગ્ધ થઈને ઊભીને ઊભી રહી ગઈ. અને જ્યારે ભગવાન રામને જોયા તો ક્ષત્રિય કન્યા ત્યાં જ ઊભી રહીને પ્રતિજ્ઞા કરે છે. સત્યવતી પ્રતિજ્ઞા લે છે કે જો તે વિવાહ કરશે તો દશરથ પુત્ર રામ સાથે, નહીં તો આજીવન કુંવારી રહેશે. વિદ્યા શીખ્યા બાદ બંને ભાઈ જનકપુરી પહોંચે છે અને ત્યાં ધનુષ ભંગ કરીને જગત જનની માતા સીતાના સાથે વિવાહ કરે છે. પરમપિતાના અવતાર ધનુષ બાણ ભંગ કરીને જગતજનની માતા સીતાના વિવાહ પરમપિતાના અવતાર શ્રી રામ સાથે થાય છે. આ બધું તો તમે જાણતા જ હશો. તમને એ પણ ખબર હશે કે જયમાળા સાથે ભગવાન શ્રી રામે એક પત્ની વ્રત રાખવાની પ્રતિજ્ઞા લીધી હતી. જ્યારે ભરત, લક્ષ્મણ, શત્રુઘ્નને જોઈને ઋષિઓના પરામર્શથી કુશધ્વજ તેમની પુત્રીઓના વિવાહની વાત દશરથ પુત્રો સાથે કરવાની વાત કરે છે, તો તેમનું આ વચન સાંભળવા યોગ્ય છે. તો ધનુષ ભંગ જ્યારે મહારાજ જનકના ધનુષ ભંગ બાદ જ્યારે મહારાજ જનકના ભાઈ કુશધ્વજ તેમના ભાઈ પાસે સલાહ લે છે, તેમના ભાઈ પાસે તેમની પુત્રીઓના વિશે પરામર્શ સ્વરૂપ સલાહમાં તેમની ઈચ્છા વ્યક્ત કરે છે. તો મહર્ષિ અગસ્ત્ય લખે છે કે હે ભાઈ, મારી અને મારી પત્નીની એ પરમ ઈચ્છા છે કે હું મારી ચારેય પુત્રીઓના કન્યાદાન દશરથના આ ચારેય પુત્રોને કરું. એમાં જે આપણી સૌથી મોટી પુત્રી સત્યવતી છે તેમના વિવાહ શ્રી રામ સાથે અને બીજી પુત્રી માંડવીના વિવાહ શ્રી ભરત સાથે, ઉર્મિલા અને શ્રુતકીર્તિના વિવાહ શ્રી લક્ષ્મણ અને શત્રુઘ્ન સાથે કરવાની અમારી પરમ ઈચ્છા છે. જ્યારે આ પ્રસ્તાવ રાજા દશરથ સમક્ષ લાવવામાં આવે છે તો દશરથ રાજાએ તેમના બધા પુત્રોને તેમની રાય પૂછી તો રામ સિવાય બધા પુત્રોએ હા કહી અને તેમના વિવાહ સુનિશ્ચિત થઈ ગયા. પણ રામે તેમની પ્રતિજ્ઞા એક પત્ની વ્રતની લીધી હતી, કહી હતી, વાત કહી અને રઘુકુળની પ્રતિજ્ઞા જે પ્રાણ જાય પણ વચન ન જાય એમ કહીને વિવાહને ટાળી દીધા, ના કહી દીધી. સત્યવતીને વિવાહ માટે ના કહેવું એ મુસીબતને નિમંત્રણ આપવું હતું. એણે તેની પ્રતિજ્ઞા ફરી એકવાર કહી અને તેને ફરી એકવાર પ્રતિજ્ઞા લીધી કે વિવાહ કરશે તો માત્ર રામ સાથે, નહીં તો આત્મહત્યા કરવાનું પસંદ કરીશ, મરવાનું પસંદ કરીશ અથવા તો આજીવન કુંવારી રહીશ. આત્મદાહ કરવા માટે ઉશ્કેરાયેલ રાજકુમારીને સમજાવવા માટે ભગવાન રામે પછી દેવઋષિ નારદનું આહ્વાન કર્યું. દેવઋષિ નારદે રાજકુમારીને સમજાવી કે આત્મહત્યા કર્યા પછી પણ તમારી આત્મા ભટકતી રહેશે. પ્રેત યોનિના સમસ્ત પ્રકારના કષ્ટ બતાવ્યા અને મનુષ્ય યોનિમાં જ ભગવાન રામનું નામ જપ અને તપસ્યાની શિક્ષા આપી. એ પણ કહ્યું કે જગતજનની માતા સીતા તો તેમની મહામાયા છે. આ રામ કોઈ મનુષ્ય નથી, સાક્ષાત પરમ બ્રહ્મ છે, જે તેમની માયાથી ભક્તોના કલ્યાણ માટે મનુષ્ય રૂપમાં આપણને સૌને દર્શન આપી રહ્યા છે. તેમની શિક્ષા નારદ મુનિની વાત માની, શિક્ષા માનીને રાજકુમારી સત્યવતીએ બહુ વર્ષો સુધી તપસ્યા કરી અને એક દિવસ ભગવાન રામ પ્રગટ થયા, તેને વરદાન આપ્યું. જ્યારે સેંકડો વર્ષ તપસ્યાના થઈ ગયા તો શરીર તેનું જર્જર થઈ ગયું હતું સત્યવતીનું. ત્યારે ભગવાન રામ ત્યાં પ્રગટ થયા અને આ જન્મમાં એ મર્યાદામાં બંધાયેલા છે. મર્યાદા બનાવવા માટે જ પુરુષોત્તમના રૂપમાં, મર્યાદા પુરુષોત્તમના રૂપમાં આવ્યા છે, માટે પ્રતિજ્ઞાબદ્ધ છે, વિવાહ નહીં કરી શકું. ભગવાન રામ બોલ્યા, પરંતુ તમારી આ તપસ્યાને હું વ્યર્થ નહીં જવા દઉં. આગલા જન્મમાં દ્વાપર યુગમાં જ્યારે મારો જન્મ કૃષ્ણ અવતારમાં થશે ત્યારે તમારો જન્મ કુશધ્વજના પુનર્જન્મમાં એની જ પુત્રીના રૂપમાં તમે અવતાર લેશો અને તમારું નામ આ જ હશે, સત્ય જ હશે અને તમે આટલા જ સુંદર હશો. તમે મારી બધી જ પત્નીઓમાં સૌથી પ્રિય પત્ની બનશો. રામ ભગવાનની સામે જ સત્યવતીએ યોગ અગ્નિથી, રાજકુમારી સત્યવતીએ તેના પોતાના યોગ અગ્નિમાં પોતાને ભસ્મ કરી નાખી. તો કુશધ્વજને પણ ભગવાન રામે પણ આ જ વચન આપ્યું હતું. કુશધ્વજે પણ ભગવાન રામને પ્રાર્થના કરી, વિનંતી કરી, બધી રીતે સમજાવ્યા, મનાવ્યા, વિનવ્યા, બીજા લોકો દ્વારા પણ વિનવ્યા, કહેવાયું, વિવાહ માટે ભગવાનને ઘણું બધું કહ્યું, પણ ભગવાન રામ એમની પ્રતિજ્ઞાથી પાછળ હટ્યા નહીં. પરિણામ સ્વરૂપ કુશધ્વજ બહુ દુઃખી થયા, કેમ કે એ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. એમની ઈચ્છાનું સન્માન કરતા ભગવાન રામે એમને પણ એ જ વરદાન આપ્યું હતું કે આગલા જન્મમાં હું તમારી એ જ પુત્રીથી જરૂર વિવાહ કરીશ અને તમે જ મારા સસરા બનશો. પુનઃજન્મ થયો કૃષ્ણ અવતારમાં. એ જ સત્યવતી ભગવાન કૃષ્ણની સૌથી પ્રિય અને દુલારી પત્ની સત્યભામા બન્યા. તો નિષ્કર્ષ એ થયું કે ભગવાન રામ સીતાજીને છોડીને બાકી બધી સ્ત્રીને, તેમની સમાન ઉંમરની જે સ્ત્રી હોય તેને બહેન માનતા હતા. જે નાની ઉંમરની છોકરીઓ હોય, બાળાઓ હોય નાની ઉંમરની, તો એને દીકરી માનતા હતા અને તેનાથી મોટી ઉંમરની સ્ત્રીઓને એ માતા માનતા હતા. તો તે જ સમાન ઉંમરની સ્ત્રીને બહેન માનતા હતા. એ સંબંધથી સત્યવતી એમની બહેન થઈ અને તે ભરતની સાળી થઈ, કેમ કે તે તેમની પત્નીની સગી બહેન હતી. તો આવી રીતે આ વાત સિદ્ધ થાય છે કે રામ કે સ્ત્રી રામની બહેન, ભરતની સાળી, અને આ કારણથી રહી કુંવારી, કેમ કે તેણે સત્યવતીએ પ્રતિજ્ઞા લીધી હતી. પ્રતિજ્ઞાબદ્ધ હતા ભગવાન શ્રી રામ. એક પત્ની વિવાહ માટે એ પ્રતિજ્ઞાબદ્ધ હતા અને સત્યવતીએ કુંવારી રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી કે જો લગ્ન કરીશ, વિવાહ કરીશ તો ભગવાન રામ સાથે, નહીં તો નહીં કરું, આ જીવન કુંવારી રહીશ. તો આ પહેલીનો આ જવાબ છે. તો મિત્રો, આજની રહસ્યમય પહેલી કથા અહીં પૂરી થાય છે. મિત્રો, મને આશા છે કે તમને વિડીયો જરૂર પસંદ આવ્યો હશે અને જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને એકવાર જરૂર જણાવજો, જેથી મારું પ્રોત્સાહન પણ વધે, તો આગળ નવા રહસ્યોની વાર્તા પણ હું સારી સારી લાવી શકું. તો મિત્રો, મને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.